નમસ્કાર મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો ચાલો નજર કરીએ 2/11/2025ને રવિવારના રાશિ ભવિષ્ય પર. મેષ રાશિના જાતકોની વાત કરીએ તો મેષ રાશિના જાતકોએ આજના દિવસે ખાસ તકેદારી રાખવાની જરૂરિયાત છે. સમગ્ર દિવસ દરમિયાન તમારે હોસ્પિટલના દોડા ધક્કા થઈ શકે છે. આ સિવાય વિદેશ સંબંધિત કોઈ કાર્ય તમે હાથમાં લીધું હોય તો તેમાં પણ અચાનક ખર્ચ આવી શકે છે. વૃષભ રાશિના જાતકોની વાત કરીએ તો વૃષભ રાશિના જાતકોને આજના દિવસે મિત્રોનો સારો એવો સાથ સહકાર સાંપડશે. નોકરી કે બિઝનેસમાં પણ મિત્રો તમને ફાયદો કરાવી જાય તેવું બની શકે છે. આ ઉપરાંત આજના દિવસે તમને સોશિયલ નેટવર્કિંગથી પણ તમને ફાયદો થઈ શકે છે. મિથુન રાશિના જાતકોની વાત કરીએ તો મિથુન રાશિના જાતકોને આજના દિવસે કાર્યસ્થળે સહકર્મચારીઓનો સારો એવો સાથ સહકાર મળશે. આ સિવાય બોસ સાથે અગાઉ સંબંધો જો ખરાબ થયા હોય તો તે સંબંધોમાં પણ મીઠાશ આવતી તમને જણાશે. કર્ક રાશિના જાતકોની વાત કરીએ તો કર્ક રાશિના જાતકોએ આજના દિવસે ક્યાંક અચાનક બહારગામ જવાનું થઈ શકે છે. સમગ્ર દિવસ દરમિયાન ગુરુ કે વડીલ સમાન કોઈ વ્યક્તિને મળવાના કારણે તમારા જીવનમાં નવી ઉર્જાનો સંચાર થતો હોય તેવું તમને લાગશે. આ સિવાય પિતા દ્વારા પણ સાથ સહકાર તમને વિશેષ સાંપડશે. સિંહ રાશિના જાતકોની વાત કરીએ તો સિંહ રાશિના જાતકોએ આજે વિશેષ તકેદારી રાખવાની જરૂરિયાત છે. જો તમે વ્હીકલ ચલાવતા હોય તો તમારે ખાસ વ્હીકલ ધીમેથી ચલાવવું જોઈએ. આ સિવાય તમારે જો જૂના કોઈ રોગની સારવાર ચાલતી હોય તો તે અંગે ખાસ તકેદારી રાખવી અને ચેકિંગ કરાવતા રહેવું જોઈએ, જેથી કરીને બીમારીમાં આકસ્મિક ખર્ચ તમારે કરવો ન પડી શકે. કન્યા રાશિના જાતકોની વાત કરીએ તો કન્યા રાશિના જાતકો માટે આજના દિવસે બિઝનેસ અંગેના નવા આઈડિયા લાઈફ પાર્ટનર દ્વારા સજેસ્ટ કરવામાં આવી શકે છે. દિવસની શરૂઆતથી જ તમને એક અલગ પ્રકારની સ્ફૂર્તિનો આજના દિવસે અનુભવ થશે. જો તમે બિઝનેસ કરતા હશો તો આજના દિવસે રોજ કરતાં કમાણી પણ ખૂબ જ સારી રહેશે. તુલા રાશિના જાતકોની વાત કરીએ તો તુલા રાશિના જાતકોએ આજના દિવસે ખાસ તકેદારી રાખવાની જરૂરિયાત છે. સિઝનલ બીમારી થવાના કારણે આકસ્મિક ખર્ચ તમારે કરવો પડે તેવી પણ શક્યતા છે, તો ખાસ તમારે તમારા રૂટીન ઉપર ધ્યાન રાખવું જોઈએ. આ સિવાય કોર્ટ કચેરીના ધક્કા પણ થાય તેવી શક્યતાઓ છે. વૃશ્ચિક રાશિના જાતકોની વાત કરીએ તો વૃશ્ચિક રાશિના જાતકોને આજે પ્રેમી અને પ્રેમિકાનો સારો એવો સાથ સહકાર સાંપડશે. આ સિવાય સંતાન સંબંધિત કોઈ સારા સમાચાર પણ આજના દિવસે તમને મળી શકે છે. આજના દિવસે તમે કંઈક નવું વાંચન કે કંઈ નવું શીખવાની મનોવૃત્તિ ધરાવો તેવી પણ શક્યતા છે.
ધન રાશિના જાતકોની વાત કરીએ તો ધન રાશિના જાતકોને આજના દિવસે મકાન કે જમીન સંબંધિત જો કોઈ સોદામાં આગળ વધવાનું હશે તો આ સોદામાં પણ તમને સારો એવો પોઝિટિવ રિસ્પોન્સ મળશે. આ સિવાય આજના દિવસે તમને ઘરના સભ્યોની યાદ આવવાના કારણે તમારું મન ચિંતામાં રહેશે. આ સિવાય આજના દિવસે તમને માતાના હેલ્થની પણ ચિંતા રહે તેવી શક્યતા છે. મકર રાશિના જાતકોની વાત કરીએ તો મકર રાશિના જાતકો એ આજના દિવસે ક્યાંક ટૂંકી મુસાફરી કરવાનું થાય તેવું બની શકે છે. આ સિવાય ડોક્યુમેન્ટ સંબંધિત કોઈ કાર્ય તમે હાથમાં લીધું હોય તો તે ડોક્યુમેન્ટ સંબંધિત કાર્ય પણ આજના દિવસે પૂર્ણ થઈ શકે છે. એમાં પણ સારી એવી સફળતા મળે તેવી શક્યતા છે. આજના દિવસે તમારે જૂના કોઈ કુટુંબના વ્યક્તિ કે પાડોશીને મળવાના કારણે, જૂની યાદો તાજી થવાના કારણે આજનો દિવસ સારો રહે. કુંભ રાશિના જાતકોની વાત કરીએ તો કુંભ રાશિના જે જાતકો બિઝનેસમાં હશે તેમને શરૂઆતથી જ સારો એવો બિઝનેસ, એટલે કે દિવસના પ્રારંભથી જ સારી એવી ઘરાકી જોવા મળશે. આ સિવાય આજના દિવસે તમારે કુટુંબના કોઈ વ્યક્તિ સાથે અગાઉ બોલાચાલીના કારણે સંબંધ ખરાબ થયો હશે તો તે સંબંધ પણ આજના દિવસે સુધરતો તમને જણાશે અને સારો એવો ધનલાભ પણ આજના દિવસે તમને થઈ શકે છે. મીન રાશિના જાતકોની વાત કરીએ તો મીન રાશિના જાતકોનો આજનો દિવસ સ્વકેન્દ્રિત રહેશે. સમગ્ર દિવસ દરમિયાન તમે નવા નવા આયોજનોમાં વ્યસ્ત રહેશો. આ ઉપરાંત તમારું આજના દિવસે આરોગ્ય પણ ખૂબ જ સારું રહેશે અને દિવસ પણ શરૂઆતથી સ્ફૂર્તિભર્યો લાગશે. હવે મેષ, સિંહ અને તુલા આ રાશિના જાતકોએ ખાસ તકેદારી રાખીને આજના દિવસને પસાર કરવો. રોકાણ કરવામાં પણ ખાસ તકેદારી રાખીને રોકાણ કરવું જોઈએ. જ્યારે કર્ક, વૃષભ, વૃશ્ચિક અને કુંભ આ રાશિના જાતકો માટે આજનો દિવસ સારો રહેશે. રોકાણમાં પણ ફાયદો મળે તેવી શક્યતાઓ છે.